અલ્યા તારી લાવજે હોય થઈને નીકળ્યો છું તો પેલા બાબુભાઈના સમાચાર પૂછતો જઉં. બાબુજી, ઓ બાબુભાઈ, બાબુભાઈ, અલ્યા હું કરો છો? મોય બેરા થયા હું તમે તો
અલ્યા ભલા માણસ, હમણાં કંટાળીને આવ્યો છું એક તો, અને સા મેલતો તો. આવો આવો આવો, મોય આવો, સા મેલી છે, સા બા પીનજો.
એવું?
ઓહો, બેહો બેહો પછાજી, બેહો. આ બધા દુશ્મન દુશ્મન જો, બેહો. શું ઉપડ્યા છો પછાજી હોજના ટાઈમે?
ઓહો હો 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 હો, બાબુજી ચોથી રૂપિયા લાયા લે આટલા બધા? તમે બધા ઘર હારું તોણી પહોંચ્યું છે તાણા.
સર બહારથી જેવું ઝૂંપડું લાગે, મોંથી બંગલો લાગે પાછું.
એવું?
તાણ
હા હા હા, તમે તો કલર બલર જોરદાર કરાવી છે ને યાર.
આ હોમ થિયેટર જોવો ખાલી, 25,000 નું લાવ્યો છું.
ઓહો હા,
અરે એ વગાડતો હતો ને તો વાહણો બધા ભૂઈ ફેંકતો હતો, તો વચ્ચે અભરાઈ બભરાઈ બધું કાઢીને વાહણો બધા આલ દીધા.
ચણતર કરે ને ચણતર વાહણો તારા ભય ના પડી એટલે
વાહણો બીજા રૂમમાં મૂકી દીધા બાજુમાં, હોય ના જોવી.
એવું છે ને.
આ તો સ્પેશિયલ આપણી ઓફિસ છે.
લાવો તારે જોયું પેલો રૂમ તો જોવો બો.
આ જુઓ, અસલ છે. આ બાજુ જો, આ બધું વાહણો બાહણો બધું.
હા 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 હા, તમે તો મસ્ત બનાવી છો હો.
જો સર,
અરે આ હું કરી છો ભાઈ ચક
આ ચકલી મારો કર્યો છે યાર.
એવું
તાણ આ હોનાની તો ડોલ છે મારી.
તો ચમ આવું કાર થઈ ગયું છે તાણ?
હવે કોણ મોજે યાર, હવે આપણા બૈરા તો શું નહીં.
એવું છે ને?
આમ તો બેહો, હું ચાલાવું, બેહો.
ચાબા લાવો તાણ, હેડો ફટાફટ. હા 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 હા, મારા બેટા કોક તો કર્યું છે હો. હમણાં સુધી સાપરા રતો તો નવા ઘરમાં શિખર આવી ગયો છે એટલે ચોકથી પૈસા આયેલા લાગી છે, મને લાગે છે એવું કતો.
લે પછી પૂછી પછાજી, પીઓ પીઓ.
અલ્યા તમે તો ચા મેલવાની કહેતા હતા, આ તો ચા ચા તો ઉકાળો છે.
આપણો જો ભેંસ.
અલ્યા આ ભલામણ હેડો, તમે ભે લઈ આવ્યું હેડો, તમારે ભે લેવી છે ને હેડો, મેં જોઈ છે. અને એ એનું નાગોડી તો નાગોડી પહેલી વેતરી ભેંસ થઈ રહી.
ઓહો હો હો, ના હોય, અસલ છે.
તાણા હું તાણા
ઓ હાલ તો પીઓ, હેડો હેડો. પછી પછાજી ભાવ હું જઈનો?
2 લાખ રૂપિયા છે અને 10 લીટર દૂધ છે.
ઓહો હો, 10 લીટર પૂરું કાઢા હતા.
ઓવા તાણા હું
અસલ ઉકાળો હતો ને, તુલસી બુલસી નાખીને બનાવી પાછું.
ઓવા.
હવે હું આ મેકીને આવું.
મેકતા હારું કમિશન તો કાઢવું પડશે, પણ આ મારો ખાસ મિત્ર છે એટલે 50 લઈ લે હેડો ને, લાખ લાખ લઈ દે એવું હવે તો.
લેવા જવું છે આપણે જવા માટે?
ઓવર હેડો, બે જોતા આવીએ. ઉભા રહો, પણ હું ફોન કરી દઉં, બે બે દોહી નહીં રે.
હા તો કરો ફોન.
રોમાજીને ફોન કરી દઉં. રોમાજી, હલો રોમાજી, અમે બે જોવા આવીએ છીએ હો, તમે દોતા નહીં, પાલટી દોહીને લેવાનું કે છે એટલે. એ હાર હો, એ હા, અમે આવીએ છીએ હેડો. બાબુજી લે હેડો, ફોન તો કરી દીધો આવો.
અલ્યા એ પસાજી, કેમ હેડતા જાઓ છો?
હા. તાણા.
હા, આપણી ધંધો નહીં પડી, હેડતા જવા છું હે.
ઓ હો હો હો, ચાણા લાયા ગાડી તમે યાર આ રહી.
હા તો પમ પમ દાદા લાવ્યો છું હજુ.
તો આમાં તો પેડા બેડા તો કોઈ ખવડાયા નહીં તાણા.
પેડા તમે આજ ભેગા જ થયા છો ને તાણે.
એવું?
તાણે હમણાં રસ્તામાંથી લઈ લઈએ આપણે પેડા પેડા બધું.
હા, તાણ લઈ લો હેડો તાણ. આગળ બે હો હું પાછો.
અરે આગળ આગળ બેહો.
હા. અરે બાબુજી, ખુલતું નહીં આવી ગયું.
અલ્યા શાંતિ રાખ, તોરી નાખે મોંથી ખોલું છું. તો ખુલ્યો?
હા, ખુલ્યું ખુલ્યું.
मुझको पीना है पीने दो, मुझको जीना है जीने।
અલ્યા હારા ડેટા જોતો નહીં, ભાળતો નહીં વો. અરે ગાડી લાઈન હિંચકો છે
હા, સારું.
આ પીજો લાગે છે મને એવું કતો.
શું મને ટક્કર મારી લે,
અને હાથમાં હજુ તો કોથળી છે.
તાણા
મારે ટક્કર છે મારી.
વેજી વેજી લાગે છે, ભોડે પડ્યું છે મને લાગે છે એવું કતા રહ્યું આ દારૂ.
શકનમાં જ બેહની શકનમાં જ હારો કાકરો ને કાકરો છે રસ્તામાં.
હા, નેજુ ઉતાર,
અરે
નેજુ ઉતાર, તું ટક્કર છે મેલી મને.
ઉતરો પસાજી, પસાજી ઉતરો નહીં.
અલે એ તારા મરવાનું છે કુવા.
ઉભો થજી. ઓય જોજે પેલા
પીવાની
મરવું છે આ એવા ને ચાઈ મર.
એક તો ટક્કર,
હવે મને એની ગાડીઓ ને તો ના મરાય.
તું મને ટક્કર મિલી તું આવ્યો ને જે મરવાની વાત કરી છે.
હારી પોટલી
પોટલી ટુવો છે.
અલ્યા પેલા ઈકણ જઈને પી જા ભાઈ, પેલી ઈકણ જઈને તું.
પેણે પેણે બેહીન પી.
ના, મને ટક્કર મિલી ને શું જોશો?
અલ્યા સકનમાં ને સકનમાં કાંકરા બોલાવી છે તું. અલ્યા ભે લેવા જઉં છું હું.
હું હલાવું વેડો મારે આવું.
નહીં આબુ તારા ડેખલીને આબુ તું હવે પથારી ફેરવવા.
હું તમને વે હલાવું, હું હારી વે હલાવું.
ના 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 ના, તાર નહીં આપવું.
વેડો
અલ્યા પસાજી ને કહેજો કોઈ કહેજો.
તારા ની આબુ
ઉપર બેસી ઉપર.
અલ્યા તઈ
ના, તારા ની આબુ, તું ઘેર જઈને હુઈ જજે, જજે તું ફૂલ પી ગયો છે તારા ચોક તું.
તાણ હું ગેજા.
અલ્યા
હું હલાવું બાબુજી.
અલ્યા ના, તાર નહીં આપવું, તારે નહીં આપવું, રવા દે, રવા છોડ દે.
ના, મારે આવું.
પસાજી હવે એને લઈ જવું પડે.
શું કરશું, લઈ જવું?
એ મારા પગ બહાર રહી ગયા, મારા પગ બહાર રહી ગયા.
એના પાછળ લઈ જવાનો છે, એના આપણે લઈ જવાનો છે.
હવે બેસી જા પાછળ બેસી જા.
પાછળ બેસી જજે તું, પાછળ બેસી જા હોય.
અરે હેડારી હેડારી દમ કાઢી નાખું એને. બેસી જા.
બાબુજી જવા દો.
પસાજી આગળ પોલીસ ઊભી રહે તો સીટ બેલ્ટ મારી દેજો પાછા, હું તમને કહી દઉં.
આનો સીટ બેલ્ટ.
સીટ બેલ્ટ આમ લગાવવું પડે,
એ મારું શું છે?
તારા ના આવે.
મારું
પેલ બાજથી ખેંચો.
મારું બોધવાનું સિલપેટ શું છે?
અલ્યા હારા દોઢ હિમ ના આવે અલ્યા. અલ્યા મારી માની સોગન, કોઈ દાર ગાડામાં બેઠા હતા કે નતા બેઠા? ઓમ ના સોર સોર, હું બતાવું છું. એ આ હોય લાગે
પીવું તમારે પીવું?
માં ગાડીમાં બેહવું હોય, પોટલીઓ નહીં પીવાની.
એ ભાઈ, હું ભેણી હલાતો
બે અમાર નહીં રહી, તું અંગાથી હેડ ખાલી પીવાનું નહીં.
હાથ બોટલી હાલ મારી.
આ ભાઈ મેકું છું, પીતો ના માં ગાડીમાં, તને કહી દઉં.
ના, હું ચલાવી લઉં ભાઈ.
ના બેહી જા હેડ. હા
એક રૂપિયા નહીં હાલવા દઉં અને હું તમને બે બાકી હલાવું.
હા
પેલી બોટલી મને પીવા મારી. હું બોટલી વગર મારા હાથ પગ કામ નહીં કરતા યાર.
હાચું લે પકડ.
હા ચું
એવું તો તું કોના પાણ જઈને આવ્યો છો, તને બાકી ભે આલા છે લ્યા.
આપણે બધા આલી બધું બાકી લઈએ છીએ આપણે. અને તમે હોય આવતો રહો, હું ચલાવી લઉં.
ના આગળ પોલીસ ઊભી છે, દારૂ લે તો પટા પાડી નાખો, માં ગાડી જતી રહે, તને ખબર પડે છે?
તું ભાઈ પીન હોઈ જજે, પાછળ પીન હોઈ જા.
તું બેહી જા, તું પાસ.
આ શું કર્યું તમે હારી?
એ તો સીટ બેલ્ટ મારવું પડે, હિસકાઈએ નહીં હોય.
મારું શું છે બોલવાનું?
તારા ના આવે ના,
સમ મારું બોધવું પડે.
ચૂપચાપ બે હેડ હવે. હારી પોટલીઓ ને પોટલીઓ ગોમમાં કેટલી પેદા થઈ છે આપડે.
અરે બાબુજી પેટ પીલાય તો મારતો.
અરે બાબુજી, મન તો અહીંથી હલાતું નહીં.
હા પછાજી.
આ જે સ્થિતિ છે એ સ્થિતિમાં બેસી રહ્યો છું હું.
હા, તો એટલા માટે તો આવે છે એ. તમે હલો નહીં, એક્સિડન્ટ ના થાય ને તો તમે કોઈ અથડો નહીં.
એવું?
એ મારે દારૂ દોડ લે. હલાય ના ગાડી.
અલ્યા પસાજી, વાના તો લીધો સંગાતી. જોજો, આખી ગાડી મારી ફેંકાય છે.
ગાડી ના હલાય તું.
મારી પોટલીઓ ગોમમાં બહુ વધી જઈશું આપણો પસાજી.
હા, હું કરશું કો તાણ?
તારા પૈસા પીવું છું.
મારા પૈકી પીવું છું. અલ્યા જોજે, મારી ગાડી બગાડે લે. આ તો જોજે, મારા હાથ પણ દોડ્યું છે. હારા જઈને આખી ગાડી ધોવરાવજો.
દારૂ દારૂ કર્યું છે બધું મારતો.
પથારી ફેરવી નોખી ગાડીની.
અને પેલા રોમોજી જોયું ને મને દારૂડિયો કે
લે ભાઈ, લે.
બધું મેઘ મેઘ મારા છે મારા ઉપર બાબુજી.
લે પી.
લે.
તને નહીં આલું, મામા ભાઈ બનશે. ના પીવી.
લે.
ના, નહીં આલું.
ના, મુની પીતો, આપણે ભગત માણસ છીએ. લાવો.
લઈ લેજે.
લાવો.
એક પેક મારી.
બાબુજી, નાખી દેજો, નાખી દો. હા, બસ.
એ
હું તો લઈ.
મારા પોટલી જેમ ના આવી લીધી.
અલ્યા ગાડી એ પસાજી નો કયો ગાડી ચલાવ, હાઈવે છે.
અરે એ ડ્રાઇવિંગ કરે છે એ.
આવણા તારો કાકો.
મારી પોટલી લાય, મારી પોટલી લાય, મારી પોટલી પૈસા લઈ નાખે.
અલ્યા ગાડીઓ આવી છે હોમાં બાટલો નહીં.
મેં નહીં લાવું બાકી.
હમણાં બધા મવાણિયા ભેગા થઈ જાઉં.
મોણે ભેગું થાય, અમે મરવાનું છે, પણ મારી પોટલી જેમ પૈસા લાય.
અલ્યા તમે એક મકા હોઈ જાઓ યાર.
તાણ.
મરવા માટે તો પીએ છે અમે.
હાલ પીન મરી જજો હાલ. પણ તમે હવે એને એ બાબુજીને તમે ના છેડો.
મારા પોટલી જેમ પેલી પૈસા લાવતા એને કે
એ ડ્રાઇવિંગ કરી છે રે તો કોક ઠોકી બેસી ને તો આપણા તઈને.
એ રિક્ષા આવી આગળ.
હોકા આઈ. પસાજી હોય ને તું કા?
ઓવા.
અલે એ ડેકલી, આ જોજે આ.
અભિયાન એ ઉતર લ્યા.
આવી ગયું.
ઓવા આઈ ગયું, ઉતર.
ઉતર.
ઉતર ઉતર ઉતર.
એ તો મારી ગાડી ખરાબ કરી, મારી ગાડી ખરાબ કરી.
એ મારવા નહીં, બે નહીં લાવું.
બે જ્યાં લાવું તે હેઠો ના હોય.
બાકી લેવાનું છે ને?
હો.
ભાડું લેવું કે શું લેવું?
ભે લેવાની છે નાગોરી, હેઠતો તા.
ઓ.
પસાજી, ક્યાં જવાનું છે આપણે?
અરે આ ફોન અંદર પડી છે, ફોન કરવો પડશે ને રોમાજીને મારા.
હરખું કરું છું.
તારો કાકો. હા, વાઇપર તો કોઈ પકડવાની વસ્તુ છે? ભાજી તો કોક દાડો. જોજે લે, આ જોજે લે, આ ડેગરી જોજે.
આ દૂધ ના લે, આવું ના લે, આ દૂધ ના લે.
રમાજી, તે જગ્યા પર આવવાનું છે? હા, અમે આવી ગયા છીએ.
રોમાજીમાં ભાઈબંધ છે બા.
એ હાર, હેડો આવીએ હો. લે હેડો બાબુજી.
તો જવાનું છે?
ઓમ જવાનું છે, ઓમ.
એમ જવાનું છે?
ઓહો.
લે. આબુ છે લે તારે?
હવે દલાલી લેવાની છે ને આવું હું.
એ ફોન ચો મોય મેલો, કોક લઈ જવા ને.
કોઈ ના લઈ જાય, હેડો ને તમે. લોક કરો ગાડી, ગાડી લોક કરો તમે. હા, એને લઈને આવો તમે અંગાત.
એ
આ જોજે, આ જોજે.
આમાં ધક્કો કેમ મેલ્યો લે?
કોઈ રે, અમે આવીએ છીએ. લે હેડો બાબુજી આપણા.
ઉભો કરો, ઉભો કરો.
મને લઈ જાઓ, આમાં ધક્કો કેમ મેલ્યો?
ઓ હારો બરધ્યો.
મને ધક્કો કેમ મેલ્યો?
મેં
ધક્કો કોઈને નહીં મેલ્યો તને, તને ધક્કો કોઈને નહીં મેલ્યો.
ધક્કો કેમ મેલ્યો? ધક્કો તે મેલ્યો મને.
મૂતર પીવામાં ભોન રાખી પણ ધક્કો મેલ્યા વાળી.
તાણા
30 રૂપિયામાં તો જો કે ભોન ભૂલી જાય છે અને પેલું કોટરીઓ લગાવો ને તો માણસોને ભૂલી જાઓ તમે.
30 રૂપિયા લા મારા.
30 રૂપિયા આલું છું, બહેનો સોદો થવા દે પેલા. મારા ડોમીસ કેટલા?
1000 રૂપિયા થા દલાલીઓ.
તું તો મફત લાવતો હતો ને મને.
1000 રૂપિયા દલાલી તો લેવાની મારી.
1000 રૂપિયા દલાલી આલ તો મફત ભેંસ લાય મને.
હા, મફત બાકી લાવો. મફત નહીં, બાકી લાવો.
બાકી બાકી હપ્તો આલે, હપ્તો.
હા, બાકી આપતો નહીં, મહિનાનો વાયદો કરી આલો.
કોહી ધોકું લે હે.
કોઈ બે નહીં આલે, તમારે જોવો ને તો જોજો.
આવજે, ચા નાખવા દેજે. આ ડોબા ભૂખા થયા છે, ચા નાખવા દે. એક તો વરસાદ આવે છે અને આ ડોબા ભૂખા થયા છે, ઈકણે નાખવા જવું પડે. મારી ભૂરી રહી જાય છે, ભૂરી નાખવા જવા દે. એના પાસે તો ડબ્બન પૈસા લેવાના છે. એ મારી ભૂરી ખા તો તારા પાસેથી ડબલ પૈસા લેવાના છે.
બાબુજી, જોઈ લો, આ રહ્યું રોમાજી નું બધું તબેલો આવી ગયો હો.
હા. આ તો બે બે તો બધા અસલ છે હો.
એ પાછું રાર આવી લે.
સા ને.
જેમાં તેમાં ઉતરજે પાછો. આ જોજે, આવું થાય છે, આવું થાય છે.
ઓવા. અલ્યા ના, તમે જોજો.
નકોમો લાયો મુ એને.
આપણે નતો લાવવાનું યાર હો.
એ આ જોયે હવે.
તમે મારે વ્યાજ લેવા કે આ ફેંકવા આવે?
ઉભો થા. અમે ફેંક્યો.
ઊભો થાજે તું, ઊભો થા ભાઈ.
ઉભો થા.
અરે ર ર ર ર.
પસાજી, બેહનો સોદો થાય કે ના થાય, રસ્તામાં ફેંકી દે હું એને.
હા.
આ જોજો, મારી ગાડી શું હાલત થાય.
તાણા તમે જોજો કેવું કર્યું છે યાર.
એ તાર ગાડી મારા કપડા ધોઈ આલજે ઘેર જઈને.
ઓવે,
આ બે લેવાની.
આ જોજો, મારે કેવું કરે છે બધું.
આ જોજો,
આ બે લાવો તો મારા કપડા ધોઈ આલજે મને.
કપડા કોઈ તાર કાકો ના ધોઈ આલે. જોજા રોમાજી, જોજા.
હવે પ્રભુ,
રોમાજી, ઓ રોમાજી,
તારો કાકો જોતો નહીં, બે નહીં બુસ્તરીઓ છે.
હા, એટલે હારાય માર્યું મને.
મહી નાખશે તને, મહી નાખશે, જીવતો ને જીવતો તને મહી નાખશે. હા ખા કે પણ તું.
એટલે અમને હવે
બેહોના દલાલ બનવું જુઓ કે.
આ લેવું હાર્યું, આ બહાર જવાય, આ લેવું.
એ અમે લીએ છીએ, તું હા ખા. અરે આ બાબુજી, પકડો લ્યા, પકડો એને.
બાબુજી, હારી 5 લાખ મળવાની. એ બાબુજી,
તું નજીક ના જતો લ્યા.
જો
આ જો, આ છે
અલ્યા, તને કહું છું, તું નજીક ના જા. હાલ તું નજીક ના જા.
આ હારી અમારી માં છે તો મને મારે છે. અરે ના, પેલો એમ પેલો
એ તમારો બા છે.
હા, એ બાએ ભેટું મેલી મને.
મેલ્યું એટલે કહું છું.
બાના કોઈ રેહોમણા મનોમણા શીખવું તમારે.
હા, એ તો ખબર છે, ચાર જ હોય, પોત ના હોય. ઊભા.
રોમાજી જો જ્યાં.
હા.
અરે તમે રોમાજી ટવકો મારો કે યાર, તાણે હું ફરી
એ રોમાજી,
અલ્યા રોમાજી,
લેશો.
એ રોમાજી, એ બંધા હું બોલાવું.
ઓ રોમાજી. હા, બોલાય.
એ રોમાજી, રોમાજી, ઓમા.
અરે કોણ ચોખા કાઢો છો લ્યા?
અલ્યા, તમે પેલો ફોન નતો કર્યો મેં બેહનું?
અલ્યા પેલા પસાજી.
ઓવા.
ઓહો એ આવો આવો પસાજી આવો, બાબુજી
ઓવા.
રોમાજી, રોમાજી,
આવો. ઓહો હો, મારા મિત્ર તમે લાયા છો?
તાણા.
રોમાજી,
આ ચોથી પકડી લાયા તમે?
આ રસ્તામાં પીને આવતો તો કે મારા આપવું છે, મેં કીધું, હેડ તાણા.
રામ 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 રોમાજી.
ઓહો નટુજી રામ રામ.
અને આ તમારા ભાઈબંધ છે?
નટુજી આવો. શું કરે યાર, ગમે આવો દારૂ પણ મારો ભાઈબંધ છે.
રોમાજી, રગ લઈને આવ્યો છું, 1000 રૂપિયા પર રાખો.
હા હા, પણ હું કહું કિંમત હલાવી પડે.
દારૂ ના, મારા દારૂ ના જે લેવું લઈ લેજો.
કિમ નહીં, હું કહું ને એ કિંમત મને હલાવી પડે.
હા, પેલું તો મારા છે યાર.
એટલે એ તો મારે યાર જાનવર તો મારવાનો જ છે કે.
હા, હું ભોડું ફોડી નાખતો માલ મારું.
એટલે જરા તમે લઈને આવ્યો છો એવું?
ઓવે, હું લઈને આવ્યો. ઓવે.
તમે દલાલ થઈ ગયા છો?
અરે જોજે, મારે લુગડા જોજે.
આ બધું શું કર્યું તમે તો?
તો પેલા ભેટું મેલ્યું તમારે પેલું.
પણ ઓછું પીવાનું રાખો કે આખો દાડો ઢોસ ઢોસ કરો તો શું થાય?
હું બેઠો હોય તમે નક્કી કરો.
હું તો પીવાનું તો બંધ નહીં રાખતા.
બોલો પછી હું દીધો કયો?
આ ગરાક લાવ્યો તો હું તો નતો, તમે કહેતા મારે ભે હાલવાની છે, મારે ભે હાલવાની છે.
હો હાલવાની, આપણે હાલવાની છે, બે હાલવાની છે.
આ ભાઈ આવ્યો, હેડો કિંમત બોલો તાણ તમે.
અસલ ના ગોરી છે.
આ ઓરિજિનલ નાગોરી છે, એની કિંમત રાખી છે 5 લાખ રૂપિયા.
એ નાગોરી આગો ને કે અમારી માં છે. ઓય ના, અમારી જાતવાન છે નાગોરી, અમે નાગોરી છીએ.
ભે તો અસલ છો પછાજી.
સન તમે ચારે કોરી ફરીને જોઈ લેજો.
10 લીટર દૂધ છે.
10 લીટર દૂધ છે ઓનું, દોઈ લેવાની બે ડેમ.
ઓવા, થોડી કિંમતમાં સમજવું પડે.
અરે યાર, એ પણ દૂધ છે કે હાટ? 10 લીટર દૂધ કોને કીધું? ભાવ તો થાય જ પછી બાબુજી.
દૂધ અસલ 10 લીટર પૂરું જોવો મારે.
બે ટેમ તમારે દોઈ લઈ જવાની હોય.
ના ના, ભે તો છે ભાઈ તમારી.
દૂધ ચેક કરી લો, ચેક કરી લો.
અને પેલી પેલી ભૂરી રહી ને ભૂરી, ભૂરી તો મારી લાડકી છે, લાડકી.
હા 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 હા.
એના લાખ રૂપિયા છે.
ઓ જો નેના ના
તાણે મારી ભૂરી છે આ તો.
તમે એના પગોમાં બેસી જાઓ ને તો એ તમને ના મારે.
એમ ના નહીં પેવું.
હા, હું બેન બતાડું
અલે આ તારા નહીં જોતું હોય, ઉભો રહ્યો હોય.
પગમાં તારા ઠેકોણા નહીં, પેલીને પગમાં જવું તારે.
અને પેલાના 1.5 લાખ રૂપિયા.
તો બેસી જાઓ.
બુસ્તરિયાના 1.5 લાખ.
ભાઈ આ એમના બિરાદરી પપ્પા કહેવાય,
એ આમાં બાપો કહેવાય નાગોરી, નાગોરી.
આ એ બાપો કહેવાય.
ના
ના કોઈ
આ નાઘોરી છે તો પેલો નાઘોરો, હા.
એ
હા એનો બા.
એનો બા
હા,
બધા રાજવંશી છે, બધા નાગોરી.
એવું છે ને?
અને હારે લેવી હોય ને તો મફત.
ચાલ.
ચમ એમ?
અલે આ દૂધ બૂધ નહીં આવતું ને, આખો દાડો ખા ખા કરે છે.
ના ના, તો અમારે શું કરવી છે?
હું લઈ જાઉં. હું
તું લઈ જા, તમારે લેવી છે?
ના
હા, ઈના આલો, ઈના ઈના ઈના.
કેટલા લીટર દૂધ આલે?
કોઈ હળું નહીં આવતું દૂધ તો, એટલે ખવડાવવું જ પડે કે ખાઈ પછી કાઢે દૂધ તો.
અરે તમે મફત ગુરુ ખવડાવવાનું
તો ગાયને તમે રાખો છો કે ગાય તમને રાખો છો?
મને એટલે
હાલ તો મને એ રાખે છે.
એવું છે?
હા
તો છોડી મેલો, છોડી મેલો, ના ચાલે તો એ રહી આપણા.
સંભાળી આલું.
ના યાર, મારે તો હવે ઠેઠથી પાલેલી છે એટલે એને મૂકી તો પડે કે કાઢી ના મેકા મારાથી,
એવું છે તો રખાય, તો રાખો.
આ તો પહેલાથી મારે એવું કરે છે.
એટલે હાલ એને હાચવવી પડે.
હા, હાચો તાણ
કોઈ નહીં, આપણો વના સોદાનું કરો હેડો.
બોલો, હેડો તાણ.
5 લાખ રૂપિયા થાય.
એટલે યાર થોડું ઘણું કોક સમજવું પડે યાર, કોઈ માગે મોત ના આવે યાર.
5 લાખ થી નેચે, 5 લાખ થી નેચે નહીં આવે, એક રૂપિયો ઓછો નહીં લેવાનું.
ધણી તું છે કે આ ભાઈ છે?
પેલું મારે
પોટલી આગી ઉભી રે તું.
હવે યાર 10,000 રૂપિયા ઓછા હાલજો, બીજું તો
ઓ રમાજી નહીં કોઈ ઓછા એક રૂપિયો.
ના યાર, થોડું મન તો રાખવું પડે યાર.
5 લાખ રૂપિયા પૂરા થાય. લેવી છે?
અલ્યા પસાઈ કોઈ હોટું લાવજો, હાલ એનું દારૂ ઉતારી નાખું છું હાલ.
સારું લે.
એ રાઠુજી, તમે સાઈડમાં રહો, હાલ કિંમત થાય ખબર નહીં પડતી તમને?
તાણ
સારું.
થઈ જાય તમારું.
1000 રૂપિયા મારા.
થઈ જાય તમારું, તમે ચિંતા ના કરો.
તમે મફત હાલ દો, 1000 હાલ દો મને.
પાછી આવડી વાત ના કરતું.
1000 લાવો મારા.
અરે હાલ હજી વેપાર થયા પેલા તને 1000 હાલ દઉં.
એવું ના કરો જે લાઈન બોલાઈને તમે
અરે દલાલી કાને કહેવા તને ખબર પડે? પેલા ખીલે છોડીને બોધવી પડે ગાડીમાં. તારે તો એમ એમ થોડી થાય દલાલીઓ.
1000 લાવો.
નટુજી, તમે હા ખાઈ જજો હાલ થોડી વાર, થોડી કિંમત કરી લઉં હું.
ગરમી લાગે છે મને.
હા તો ઘરમાં લાગો, તમે શાંતિ પકડો.
તું મારા અંગાથી આવ્યો છે કઈ યુવાના અંગાથી આવ્યો છે? મારી ગાડીમાં બેહીને આવ્યો છે તો મારા ચેડી બોલ ને, પૈસા ઓછા કરાવવાનું કર ને તું.
હેડ ભાઈ, હું કોઈની ગાડી બેસીને આવ્યો, હેડતો આવ્યો છું હું, હેડતો આવ્યો હું.
તાણ વળી. હા હા તો હવે હેડ તો જ જજે પછાજી, જોઈ લેજો. નહીં બેહારું ગાડીમાં હું.
નહીં લઈ જાઉં.
નહીં લઈ જાઉં મારું હેડ.
એ નટુજી, તમે
તમાર ભાગ્ય રાખો એના કરતા.
હવ
ના ચાલે ભાઈ, આખો દાડો પી પીને થોડો અમારે એના પાછળ પાછળ રહેવાનું.
આ ઢોરોનું ચાર પૂરું કરતો રહે રે.
અરે નટિયા, તારા ભાઈ રહેવું છે લે?
તમે પટાઈ લો, તમે પટાઈ લો, હું 1000 રૂપિયા મને આલી દેજો.
હા, શાંતિથી બેસી જા.
હા,
લ્યો કાકા, તમને બે હજાર ભેંસ બે હજાર
બસ 4,90,000 માં આપણને બેહી.
4,90,000માં ડન થયું.
Done done.
લાવો તારો બોનું.
રોમાજી ટોકન હાલ દઉં?
અલ્યા હાનો ટોકન? મારા તો કેટલા બધા ટોકન પડ્યા જોજો, પેલા કેટલા છે.
અલે ટોકન નહીં, ટોકન એડવાન્સ એડવાન્સ.
હાનો એડવાન્સ?
હાલ બોનું તો કરું કે ના કરું?
પૈસાનું? હાલ લાવો તાણ.
હા, બેનું બોનું કરું છું.
1000 રૂપિયા લાવ, 1000 રૂપિયા
હા તો લાવો. અલ્યા નટુજી, તમે હા ખોકલે હાલ બેસો કે યાર એક બાજુ.
આ જોજે લે ડેકલી, હેડ તો જ મોકલવું છું અહીંથી, મારે
એને નહીં લઈ
તમે
નહીં લઈ જાવ.
જવાનું.
ભાઈ પૈસા રોકડા થઈ
ના ના, નહીં લઈ જવાનું.
કેશ પેમેન્ટ હાલી નો લઈ જઈએ. હાલ ટોકન આલું છું, હાલ તો ખાલી બે જોવા આવ્યો છું.
કેટલા વાગે ભરા પેલા એમ કયો
કાલે
કાલે ફાઈનલ આપણે ભરી.
ટાઈમ, કયો ટાઈમ?
હા, આપડે કાલે ફાઇનલ ભરી જવું.
ઉઠાય હાલ ભર.
કાલ હવા 9 વાગે હું આ ગાડી લગાવી દે.
હાલ અમે પૈસા લઈને હાલ લઈ જા, હાલ વેચાઈ જાય કહેતો ના પછી તું હાલ ઉઠાય. મારા 1000 રૂપિયા લાવતો.
હા ખા
રમાજી
બે બાજુ, હું કહું છું ખરું, સોદો કરું છું હું. હા નહીં મેલતો બાજુ બે જાય ખાન.
હવે બેહું.
હું તમને બોનું હાલ દઉં છું,
કેટલા વાગે આવશો ભરવા?
કાલ 9 વાગે ગાડી લગાવી દે, વેચી મારજો.
નહીં આવત હું વેચી મારે. બરોબર, લાવ તાણ.
અમે કાલ 9 વાગે ના આવીએ એટલે અમારે બોનું શું સમજી લેવાનું.
હા
તમે તાર બીજા હાલ દેજો.
1000 રૂપિયા મારા
અલ્યા ના ઓના હું છે અલ્યા, તમે ચોથી લઈને આવ્યો છો યાર ઓના.
તમે બધા પૈસા લાવજો મારે.
અલ્યા રસ્તામાંથી ભેટાઈ ગયું છે પોટલી.
મારા 1000 રૂપિયા મારા દલાલી કીધી હતી ને વ્યવહાર.
તું બે જાય બાજુ, બે
આખો
તમે આગળ.
બાજુ.
દેજે, આખો દેજે પછાજી, વળગાડજો બે ત્રણ વળગાડજો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ગટુ, એક મકા ચોટકા ચોટ ચોટકા ચોટ. તને કહું છું વપરાતું નહીં. એ 1.5 કલાકથી તને કીધી ઉભો રહ ઉભો રહ ઉભો રહ.
1000 રૂપિયા મારા,
1000 રૂપિયા આલજો.
ભેંસ આગળ ભાગવત જેવું છે પછાજી આ તો.
1000 રૂપિયા મારા દલાલી 1000 રૂપિયા
એ તો તાર રોમાજી પાંચથી લેવાનું, મારા હું
આ ઈયોને લેવાની છે, મારા નહીં લેવાની, ઈયોને લેવાની છે.
બે નહીં ભરવા દઉં અમને. 1000 રૂપિયા પેલા ના નીકળવાથી
નહીં પડતી મારે. રોમાજી જોજો, વળગાડજો.
અલ્યા એ હા, થઈ જા. પણ નેટ નેટ સોદો થયો છે. તારા 1000 રૂપિયા જોયું છે ને?
હાલો.
તારા 1000 રૂપિયા હું ચૂપચાપ બે જા, શાંતિથી ભલે જા.
ઓય ઓય, વારંવાર ગુણા બહાર તો મને હાલતા હાલતા છે એનું કોઈ.
બે જાય કા ઉઠતો ના. બે જાવ ભાઈ. 9 વાગે નહીં આવો ને તો હું ભેટ ભરાઈ જાય તમારું બોનું જીવ.
ભરાઈ દેજો, હું કઉ છું ને.
બરોબર?
હા, 8:30 હું ગાડી વાળા દે.
ફાઈનલ.
ફાઈનલ.
હાલ દો તમે હેડો ટોકન.
લ્યો ટોકન પકડો.
10 રૂપિયા.
તો 10 હોય કે 10,000, ટોકન ટોકન છે.
આ તો બોનું કહેવાય.
કાલ હું ના આવું, તમે તો ભરાઈ દેજો મારા 10,000.
અલ્યા બહુ 500 પણ છોકરાનું કોક પડીકા પડીકા લાઈન ખવડાવ તો ખરા કે 10 રૂપિયા તો હું આવશે?
ગાડીમાં ગેસ બાકી નખાઈને આવ્યો છું રસ્તામાંથી લઈને.
તો હું તારે ભે લેવા આવ્યો તમે.
તો કાલે હું આવ્યો છું પૈસા લઈને.
રામાજી, બે નહીં હાલવી.
હા,
આ 1000 રૂપિયા હાલ્યા છે ટોકરમાં, એ તો 5 લાખ રૂપિયા છે ને હાલશે.
મારી વાત પણ કદાચ નહીં આવી ને તો 5 રૂપિયા પડીકું તું ખાજે, 5 રૂપિયા પડીકું હું ખાઈ લઈને મન વાળશું.
જામુ વેચવા પડી.
પડીકું જવાબ ના નો થાપ મેલે.
1000 રૂપિયા દલાલ.
રોમાજી પાંથી લે, મારા પાંથી થોડા લેવાના છે.
હું તને કીધું એટલે કાલ ભરવા આવશે તો 1000 રૂપિયા પહેલા હાલ દે તને.
એ ના હોય એવું, દલાલું તો રોકડું આલવું પડે તમારે.
લો તાણ રોમાજી,
અલ્યા દલાલ રોકડું ના હોય લ્યા,
એવું ના હોય કોઈ.
એ રોમાજી,
પેલા ભે તો ભરવા દે.
રોમાજી ચલો અમે જઈએ ચા. હો
જવું છે?
હા લો તાણ.
હા, આ ભાઈને રાખજો ભાઈ,
નાગા લુખા
અલ્યા લઈ જાઓ ઓના હંગાત લઈ જાઓ, તમારા હંગાત લઈ જાઓ, મારે નહીં રાખવું, લઈ જાઓ ઓના.
ભગવતી કોઈ સારું કોણ છે?
નીકળી તું જા, હંગાત આવ્યો તો ને એ લઈ જાઓ ઓના, તમે લઈ જાઓ ઓના.
માર નહીં લઈ જાઓ. એ રોમાજી આવજો તાણા.
એ હારો.
આ લે હેડ કે હેડ.